વ્યાસજી કહે છે કે મેં આ સુંદર મજાનું ભાગવત શાસ્ત્રનું નિર્માણ તો કર્યું, પણ આ ભાગવત પીરસું કોને? આને માટે યોગ્ય કોણ છે? ત્યારે કંઈ સમજાતું નથી. કોઈએ કહ્યું કે તમારો પુત્ર શુકદેવ એ આ શાસ્ત્ર માટે ઉત્તમ છે, તમે એ શાસ્ત્રને ગ્રહણ કરો. એની અંદર શ્રી વ્યાસજીએ 24 અવતારોની કથા પણ કહી હતી. ભગવાનના 24એ 24 અવતારો લખ્યા છે કે ભગવાને ક્યારે ક્યારે કયા અવતાર ધારણ કર્યા. ભગવાનના 24 અવતારોનું નિરૂપણ કર્યું છે કે પહેલો ભગવાનનો અવતાર છે સનક, સનત, સનત કુમાર અને સનંદન, આ ચાર સનત કુમારો. ભગવાનનો બીજો અવતાર છે જળમાંથી પૃથ્વીને ટકાવવા માટે, જળમાંથી પૃથ્વીને બહાર લાવવા માટે ભગવાને વરાહ અવતાર ધારણ કર્યો. ત્રીજો અવતાર ભગવાનનો નારદનો છે. ચોથો અવતાર મારા પ્રભુએ નર નારાયણનો અવતાર ધારણ કર્યો. સહસ્ત્ર કવચી રાક્ષસને હણવા માટે ભગવાન નર નારાયણ સ્વરૂપે પ્રગટ થયા. પાંચમો અવતાર ભગવાનનો કપિલ મુનિનો છે. છઠ્ઠો અવતાર ભગવાન યજ્ઞ અવતાર છે. સાતમો ભગવાનનો દત્તાત્રેય અવતાર છે. આઠમો ભગવાનનો ઋષભ અવતાર છે, જે જૈનોની અંદર પ્રથમ તીર્થંકર ભગવાન શ્રી ઋષભદેવ, એ આઠમો અવતાર છે. નવમો અવતાર ભગવાનનો પૃથુ અવતાર છે. દસમો અવતાર મારા પ્રભુએ મત્સ્ય અવતાર ધારણ કર્યો. કલ્પમાં રાજાનું રક્ષણ કરવા માટે, સત્યવ્રત રાજાનું રક્ષણ કરવા માટે. 11મો અવતાર ભગવાને પૃથ્વીને ટકાવવા માટે, સમુદ્ર મંથનમાં એ પૃથ્વીને સરખી રાખવા માટે ભગવાને કચ્છપ અવતાર ધારણ કર્યો. 12મો અવતાર મારા પ્રભુએ ધન્વંતરી અવતાર ધારણ કર્યો. 13મો અવતાર ભગવાનનો મોહિની અવતાર અને ભક્ત પ્રહલાદનું રક્ષણ કરવા માટે 14મો અવતાર ભગવાને ધામલામાંથી પ્રગટ થઈ નરસિંહ અવતાર ધારણ કર્યો. 15મો અવતાર પરમાત્માનો વામન અવતાર, 16મો અવતાર પરશુરામ અવતાર, 17મો ભગવાન વ્યાસજીનો અવતાર કહે છે, 18મો ભગવાન રામનો અને 19મો બલરામનો, 20મો ભગવાન કૃષ્ણનો. ચાર અવતારની અંદર હરિ અવતાર, હંસ અવતાર, હયગ્રીવ અવતાર, બુદ્ધ અવતાર અને કલયુગની અંદર કલ્કી અવતાર થશે. આ 24 અવતારનું વર્ણન કર્યું અને કહ્યું છે કે આ 24 અવતારમાં બે શ્રેષ્ઠ અવતારો બતાવ્યા, એક રામ અને કૃષ્ણ. આ ભગવાનના સાક્ષાત અવતાર છે. કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં એવું કહ્યું છે.